તો ગાઈસ, અમે અત્યારે ક્યાં છીએ જુઓ, ખાલી પતંગ હોટલ પાસે પહોંચ્યા છીએ અને જઈએ આપણે પતંગ લેવા માટે. પતંગ હોટલેથી પતંગ લેવા માટે જઈએ. પતંગ હોટલમાં નહીં મળતી, પતંગ બીજે મળે. તો આપણે અહીં ઘડીક ઊભું રાખ્યું. આ રોશની બોસની જુઓ ખાલી, કરી ખતરનાક. અને આ છે આપણું રિવરફ્રન્ટ, જ્યાં આપણે આવે હતા ફૂટો બ્રિજ અને ફ્લાવર શો જોવા માટે જ્યાં આવ્યા હતા. ફ્લાવર શો ને બધું ઓલી બાજુ હે. એટલે આપણે જઈએ પતંગ લેવા માટે. તો ચાલો તમને પણ બતાવું પતંગો.
हे जी रे, हे जी रे, जी रे। खाना पीना हंस कर जीना, ना कोई फरियाद। जोरदार लोगों का शहर है, नाम अहमदाबाद। जीरे जीरे नाम अहमदाबाद। हंसता खेलता शहर है ये तो, अलग है इसकी शान। सीदी सैयद की जाली ये इसकी है पहचान। हो जीरे जीरे इसकी है पहचान। आश्रम रोड से दुनिया में अब कोई नहीं अनजान। साबरमती के संत मोहनदास गांधी जी महान। सीजी रोड ये मॉडर्न अहमदाबाद की है आन। तीन दरवाजा भद्रकाली माता का।
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દિલ્હી દરવાજા પતંગ માર્કેટમાં. તમે જોઈ જ શકો છો, મારી સાથે લાલુ અને ભાર્ગવ બંને આવ્યા છે. તો હાલો તમને બતાવું પતંગો શું ભાવ છે, કેમનો છે. ભીડ તો બહુ છે અહીંયા, તમે જોઈ શકો છો, ખતરનાક. તો હાલો આપણે જઈએ. અમે અહીંયા એક દુકાને આવ્યા છીએ.
સીધા આજે છૂટા આપી દઉં યાર,
પતંગો તમે જોઈ શકો છો, ઘણી બધી છે અને દોરી પણ તમને મળી જશે શિવમની.
આઠ કોડી કાઢ લે ભાઈ. એ અલગ છે, પોણિયા છે, એ બસો રૂપિયા કોડી વાળા છે.
તમને ખ્યાલ હશે શિવમ.
પોણિયા છે, પોણિયા સાઠ નો પંજો, કોડીના બસો.
મને પાંચ પાંચ કોડી કર દો, આ ચાર કોડી કર દો ને. અરે
પેલા ભાઈ આઠ કે છે,
ઈ આ અલગ અલગ છે બે.
પેલા ચાર કરું, પેલા ચાર કર ભાઈ.
આ રીતનું કંઈક છે.
પેલા ચાર કરો, રંગબેરંગી છે,
તો લાલુભાઈએ પતંગ કાઢી છે,
રંગબેરંગી હારી.
બીજું બોલો. અમને તો ગ્રાહકને તકલીફ ના પડે છે, બબે કોડી આમ મહેનત કરીને બાંધી છે. ભાઈ એ જ એ જ ભાવ, એ જ ભાવ.
એક કોડીમાં વીસ.
હા, આ ચાર કોડી થઈ ભાઈ.
નેવું રૂપિયાની કોડી,
હા, તો એ ચાર કોડી.
હા
ચીલ અને ફુદા.
બોલો, કેટલી કરવું?
તમારે આ શું કહેવાય આ પતંગને?
અને આ ચીલ પતંગ.
એક બે ત્રણ ચાર, ચલો ભૈયા પાંચ કોડી નહીં, બીજું બોલો. અરે ભાઈ કલર બતાયા બધું, થોડી ગુલાબી બાર વાગે તો કાલે બી બંધ કરાવી નાખી, અમારે ઘરાકીની પથારી કરી
અરે અરે બધા અલગ અલગ છે લ્યા. પોલીસ વાળા બહુ યાર.
કંઈક આ રીતની કંઈક દુકાન છે, તમે જોઈ શકો છો.
રોજ હોય યાર, અહીંયા બી પડતી હોય ને. પાંચ થઈ ભાઈ, બીજું બોલો. વ્હાઈટ
પાંચ કોડી થઈ લ્યા, બોલ ફટાફટ.
પતી ગયું. ચલો ફિરકીમાં
પાંચ કોડિયા, ચાર કોડિયા, હજી બીજી કઢાવીએ આપણે.
ભાઈ ગુલાબી જ છે,
આજો ઢાલ મોટા મોટા.
ગુલાબી છે બધું. ચલો લો કઈ એ સાત.
આના કેટલા આના રાજુભાઈ?
તો ગાઈસ આપણે પતંગો લઈ લીધી છે અને દોરી પણ લઈ લીધી.
વૈધા જ નહીં ભાઈ.
આ ભાઈ આખું લે,
દસ રૂપિયા. એ આવી જશે આગળ તારે. એક એક નીકળી જવી આગળ.
અહીંયા તમને મળી જાય પતંગો. જો
ના ના બીજું તો આવી ગઈ, બીજી તો આર્યું આવે. એકલું ટેન્શન હતું આ.
ગાઈસ, તમે ગમે તે દુકાનમાં જાઓ, સો એકસો દસ રૂપિયા કોઈ ગમે તે દુકાનમાં.
એ આમ બહાર રહી ગઈ.
મોટી પતંગનું પૂછ્યું નહીં, કારણ કે આપણે લેવા નથી. નાની તો નાનીનું પૂછ્યું. જો અહીંયા દોરી કરશે.
મેં આ ચાર લીધી ને અને બીજી બે પડી છે મારી પાસે.
ટ્રાફિકમાં થોડા હલવાઈ ગયા છે.
પાંચ છ કોડી થઈ ગઈ.
ટ્રાફિક તો અહીંયા રહેવાનો.
છ કોડી તો બહુ કહેવાય પડે.
એ ખુલી ગયું, જવાય. આ રસ્તો જાય છે. તમે બોર્ડ વાંચો પહેલા, પછી કહું.
આંતર
આ વાંચી લો તમે, વાંચી લો, વાંચી લો, વાંચી લો. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ને ચોવીસ,
ફ્લાવર તો નહીં, કાઇટ ફેસ્ટિવલ હે.
international kite festival,
હા આમ આપણે આમ. અરે એનો
international kite festival. પેલા કાકાએ ના પાડી, પોલીસ વાળા કાકાએ આ બાદ જવાબ એવું કીધું. તો અહીંયા હે, અહીંયા થાય હે કાઇટ ફેસ્ટિવલ ઇન્ટરનેશનલ. આ જો રે ડ્રોન ઉડે, ડ્રોન ડ્રોન ઉડે. અરે પતંગ જો, આ પતંગ છે ગાઈસ, તે થોડી થોડી ઉડે.
જો હે દોરી બોરી.
સવારમાં આવે ને તો મજા આવે.
એક આ એક દેખાય છે કાકા તારે.
એક એક જ દેખાય. ગાઈસ, કાલે તમે જોયું કે આપણે ગયા હતા સિટીમાં દિલ્હી દરવાજા પતંગો લેવા માટે. તો કાલે આપણે લઈને આવી ગયા છીએ. થોડી ઘણી કિન્યારો બાંધી. કાલે છે ઉત્તરાયણ, કાલે ચૌદ તારીખ, આજે છે તેર તારીખ. તો પતંગોની કિનાર બાંધશું આપણે આજે. જોતા રહો આગળ, મળીએ આગળ વિડીયોમાં.
આહા આહા આહા.
ફિરકી જો બતાય.
હાથમાં પકડાય.
એ આ લે પકડ,
બરાબર, ગાડી બિહાર દે વિશાલ, ગાડી બિહાર દે. ફોટો પાડે જો કાકા, હમું જો ફોટો પાડે.
ફોટો પાડો ફોટો. ઓય ઉડી ફિરકી તો પકડ, લે કાઢ દઉં લે. આ રહી જો પતંગ નાખ દીધી. ફિરકી તું પકડ, આ રહી જો લે. એ ઉડી
લો બસ.
તોડી નાખી. લે પકડા, હાલે ફિરકી ફિરકી. આ રહી બાડા, એ બાડા, એ બાડા નાખી દીધી. લે ટાટા ટાટા કરી દે, ટાટા ટાટા
આનંદ દેવી આવી.
ટાટા Bye bye.
કશું છે જ નહીં અંદર. કેમ બનાવતા હશે આવી નાની નાની?
શું જોવું તારે? શું જોવું હે? હા હવે તો હે ખિસકોલી આવી જો. તો શું જોવું હે? શું
ગીત કે ગીત
ગીત?
મોઢે હાથ મૂક, ગીત કે.
ગીત ગીત. આ ખિસકોલી આવી જો, જો આવી આવી જો આવી. આપણે આવેલા આ ધમાડોરને મૂકવા માટે મનીષાબેનના ઘરે. બિટ્ટુ આવ્યો છે અહીંયા. કેમનું બિટ્ટુ, મજામાં?
હા.
મળીએ આપણે, બરાબર? તો આપણે કરી જઈએ મૂકીને. ટાટા. ધાર્મિકને મૂકીને આવી ગયા છે મનીષાબેનના ઘરે, જે રહે છે ચાંદલોડિયા નિર્ણયનગરમાં. તો આપણા બાઇકમાં જો પેટ્રોલ રબજે બાજબ થાય તો આપણે પેટ્રોલ પુરાવી લઈએ. રસ્તામાં આવ્યા નયન ચશ્મા ઘર, તો ત્યાંથી આપણે બે ચશ્મા લીધા છે, તમને બતાવું. મેં બેચના એન્ડ કંઈક આ રીતના આપણે ચશ્મા લીધા, બરાબર? ચાલો હવે જઈએ ઘરે. આપણે આવી ગયા છે ઘરે. મમ્મીએ બનાવ્યા મમરા લાડવા,
બતાવે આમ બતાવે.
તો આપણે મમરા લાડવા ચાખી લીધા.
પેલું મૂકી દે.
અભિયાલ ગાઈસ દોરી રંગાઈના ઘરે પહોંચી ગયા છીએ. આ રહી આપણી પતંગો. મળીએ કાલના વિડીયોમાં. કાલે છે ઉત્તરાયણ. મળીએ બીજા વિડીયોમાં. Bye bye.